નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું નીરવ પંચાલ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. સુરતના કતારગામ વિસ્તારમાં મિત્રોએ જ મિત્રનું ઢીમ ઢાળી દીધું. જૂની અદાવતમાં હત્યા કરનાર બે સગીર સહિત ત્રણ શખ્સોની ધરપકડ. સુરતના પુણા વિસ્તારમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં ફાટી નીકળી હતી આગ. આગ બુઝાવતી વેળા વધુ એક બ્લાસ્ટ થતાં ફાયરના બે જવાનો ઘાયલ થયા. સુરેન્દ્રનગરના સુરેલ ગામે એક હજાર વીઘા જમીન વરસાદી પાણીમાં ગરકાવ થઈ. પાણીના નિકાલ સામે સરકારના બંધપાળા અવરોધરૂપ બનતા ખેડૂતોમાં ચિંતા. સુરત શહેરના કતારગામ વિસ્તારના અમરોલી ચેકપોસ્ટ નજીક એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં મિત્રોએ જ મિત્રની હત્યા કરી નાખી હોવાનું સામે આવતા પોલીસે બે સગીર સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના અમરોલી વિસ્તારમાં એકવીસ વર્ષીય અલ્પેશ રાજપૂત પરિવાર સાથે રહેતો હતો. અલ્પેશને તેના મિત્રો સાથે અઠવાડિયા પહેલા બોલાચાલી અને ઝઘડો થયો હતો, જેની અદાવતમાં અમરોલી ચેકપોસ્ટ નજીક ત્રણેય મિત્રોએ પોતાના મિત્ર પર બોથડ વસ્તુ વડે હુમલો કર્યો હતો, જેના કારણે યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં જ કતારગામ પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી આસપાસના લોકોની પૂછપરછ શરૂ કરી હતી. જોકે ઝડપી તપાસના અંતે પોલીસે હત્યા કરનાર ત્રણ શખ્સોની ગણતરીના સમયમાં જ અટકાયત કરી છે. પ્રાથમિક પૂછપરછમાં અઠવાડિયા પહેલા થયેલી બોલાચાલી અને ઝઘડામાં આ હત્યા કરવામાં આવી હોવાની પોલીસે શક્યતાઓ વ્યક્ત કરી છે. જોકે મિત્રો દ્વારા જ મિત્રની હત્યાના બનાવથી કતારગામ વિસ્તારમાં શોક અને સનસનાટીનો માહોલ છવાયો છે.
आज सात अक्टूबर दो हज़ार पच्चीस को दोपहर के समय में કતારગામ पुलिस स्टेशन विस्तार में जब अल्पेश चौहान नाम का लड़का अपने दो मित्रों के साथ अमरोली से लिंबियात की तरफ जा रहा था कपड़े खरीदने के लिए, तो उसी समय तीन लड़कों ने उनका पीछा किया और अमरोली बीच के पास टू व्हीलर पे ही उनको ओवरटेक किया, उनके स्कूटर को धक्का मारा, गिराया, वहाँ पे मारा मारी की और उसमें से एक लड़के ने अल्पेश चौहान नाम के लड़के को चाकू मारा और जिससे कि उसको डीप वाउंड हुआ और वहाँ से उसको जल्द से जल्द हॉस्पिटल लेके गया और वहाँ पे डॉक्टरों ने उसको मृत जाहिर कर दिया। तो ये बनाव जो है कतारगाम पुलिस स्टेशन विस्तार में हुआ है और जैसे ही हमें पता लगा तो कतारगाम पुलिस स्टेशन की टीम वहाँ पहुँची और उन्होंने टेक्निकल एनालिसिस किया, आसपास का क्या देखा एंड साथ ही साथ ह्यूमन इंटेलिजेंस के बेसिस पे जो तीनों आरोपी थे उनको कर लिया जल्द से जल्द और बाकी भी जो प्रॉपर कार्रवाई और डॉक्यूमेंटेशन था वो टाइमली कंप्लीट किया है। जो इसमें जो तीन लड़के जो आरोपी हैं उसमें से दो चाइल्ड इन लॉ हैं और एक जो मेजर लड़का है उसका नाम है सूरज सिंह महेंद्र सिंह रोटेला, जिसकी उम्र बाईस वर्ष है और वो हीरा मजदूरी का काम करता है और वो निर्मल नगर अमरोली चार रास्ता के पास का रहने वाला है और उसके ऊपर पास्ट हिस्ट्री, क्रिमिनल हिस्ट्री भी है। उसके ऊपर नौ अलग अलग तरह के गुना दाखिल हैं, जैसे कि चोरी, रॉबरी और साथ ही साथ मारामारी के।
સુરત શહેરના પુણા વિસ્તારમાં એક મકાનના ત્રીજા માળે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થતાં આગ ફાટી નીકળી હતી. બનાવના પગલે ઘટના સ્થળે દોડી આવેલા ફાયર જવાનો આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન અન્ય સિલિન્ડર બ્લાસ્ટ થતાં ફાયર વિભાગના બે જવાનોને ગંભીર ઈજા પહોંચી હતી.
મળતી માહિતી અનુસાર સુરત શહેરના પુણા વિસ્તારમાં આવેલી સીતાનગર ચોકડી પાસે વિક્રમનગર સોસાયટી આવી છે, જ્યાં ત્રણ માળનું મકાન પણ આવ્યું છે, જેમાં ત્રીજા માળે કેટલાક રૂમ કામદારોને ભાડે આપવા માટે બનાવવામાં આવ્યા છે, જેમાં એમ્બ્રોઇડરીના ખાતા અને હીરામાં કામ કરતા કામદારો રહે છે. ત્યારે સવારના સમયે કામ અર્થે જવા માટે રૂમમાં રહેલા કારીગર ઉઠ્યા હતા અને રસોઈ બનાવવાની કામગીરી શરૂ કરે તે પહેલા જ ગેસ સિલિન્ડર લીકેજ હોવાથી આગ ફાટી નીકળી હતી. જોકે રૂમમાં રહેલા તમામ કામદારો બહાર નીકળી ગયા હતા. બનાવના પગલે પુણા, કાપોદ્રા અને ડુંભાલ ફાયર સ્ટેશનની છ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ ત્રીજા માળે ફાયરના જવાનો પહોંચ્યા હતા. આ દરમિયાન ગેસ સિલિન્ડર સળગી રહ્યો હતો. આ સમયે અચાનક જ અન્ય એક ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો, જેના પગલે આગ બુઝાવવાની કામગીરી કરવા પહોંચેલા ફાયરના બે જવાનો ઇજાગ્રસ્ત થયા હતા. ઇજાગ્રસ્ત જવાનોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ ફાયરના અન્ય જવાનોએ સિલિન્ડર બ્લાસ્ટથી લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી કાબૂમાં લીધી હતી.
रात को सो रहे थे, सुबह उठे खाना बना रहे थे, बीवी हमारी खाना बना रही थी। उसके बाद हम लोग बाहर च- वो बाहर चली गई थी बाथरूम में, इधर कपड़ा था उसमें आग लगा, सिलेंडर में अचानक मालूम नहीं कैसे आग लग गया था। उसके बाद हम लोग उठे, बुझाने की कोशिश किया, आग नहीं बुझा, मेरा हाथ भी जल गया था। उसके बाद फायर स्टेशन में फ़ोन किए थे, उधर से वो लोग आए थे बुझाने के लिए। उसके बाद उनको भी इधर सिलेंडर ब्लास्ट हुआ तो उनको भी थोड़ा चोट आ गया है। हम सरकार से यही कहना चाहते हैं कि हम गरीब मजदूर आदमी हैं, हमारा थोड़ा मदद करें।
સુરેન્દ્રનગર જિલ્લાના સીમ વિસ્તારમાં આવેલ અંદાજિત એક હજાર વીઘા જમીનમાં વરસાદી પાણીએ જમાવટ કરી છે, જેના કારણે ખેતી પાકને વ્યાપક નુકસાન પહોંચતા ખેડૂતોની મુશ્કેલી વધી છે.
સુરેન્દ્રનગર જિલ્લાના કચ્છના નાના રણને અડીને આવેલ સુરેલ ગામની સીમ વિસ્તારમાં સરકાર દ્વારા બંધ પાળો બનાવવામાં આવ્યો છે, જેના કારણે પાણીના કુદરતી વહેણમાં અવરોધ ઊભો થયો છે. આશરે એક હજાર વીઘા જમીનમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આ વર્ષે ચણાનું વાવેતર થઈ શકે તેમ ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. આ સમસ્યા અંગે ખેડૂતો દ્વારા સરકારી અધિકારી તથા દસાડાના ભાજપના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. જ્યારે આ વરસાદી પાણીના કારણે ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે.
આ પાણીના નિકાલ માટે જે તે સમયે સરકારી બંધપાળો નાખવામાં આવ્યો, જેથી જે કુદરતી વહેણ હતું એ બંધ થઈ ગયું. અને અમે તંત્રને અનેકવાર રજૂઆત કરી, કલેક્ટરશ્રીને, મામલતદારશ્રીને, એમએલએશ્રીને અને જે તે અધિકારીઓને, પણ પાણીનો કોઈ સત્વરે નિકાલ ન થતાં અમારો ઊભો પાક કપાસનો બળી ગયો અને આગળ પણ ખેતી કરવામાં બહુ મોટી તકલીફ પડે છે. જેથી કરી તંત્રને રજૂઆત કે અમારું આ પાણીનો નિકાલ માટે જસપર અમારો અરજીનો નિકાલ આપે.
ભાવનગર રેન્જ પોલીસ વિભાગ દ્વારા ભાવનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શરદ પૂર્ણિમા પર્વની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ભાવનગર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે શરદ પૂર્ણિમાના પાવન અવસરે ભાવનગર રેન્જ પોલીસ વિભાગ દ્વારા શરદ પૂર્ણિમા પર્વની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Gujarat રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર રેન્જ હેઠળના ત્રણેય જિલ્લાની મહિલા પોલીસ કર્મચારીઓની દસ રાસ મંડળીઓએ રાસ ગરબા પ્રતિયોગિતામાં ભાગ લીધો હતો, જેમાં બહેનોએ પારંપરિક ગરબાઓ સાથે અવનવી થીમ રજૂ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સ્પર્ધામાં બોટાદ ડિવિઝનની ટીમ પ્રથમ ક્રમે, ભાવનગર પોલીસ હેડક્વાર્ટરની ટીમ દ્વિતીય ક્રમે, જ્યારે બોટાદ પોલીસ હેડક્વાર્ટરની ટીમ ત્રીજા ક્રમે આવતા મહાનુભાવોના હસ્તે પુરસ્કાર આપી સન્માન કરવામાં આવ્યું હતું. શરદ પૂર્ણિમાની ચાંદની રાતે એકતા અને આનંદના રંગમાં રંગાઈ જઈ સૌએ કાર્યક્રમની ક્ષણો માણી હતી. આ પ્રસંગે Gujarat રાજ્યના પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય, તેઓના ધર્મપત્ની અનુરાધા સહાય, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન, ધારાસભ્ય જીતુ વાઘાણી, રેન્જ આઈજી ગૌતમ પરમાર તથા ભાવનગર, બોટાદ અને અમરેલી જિલ્લાના પોલીસ વડા સહિતના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના બોરભાઠા બેટ ખાતે સનાતન ધર્મ પરિવાર દ્વારા શરદ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના બોરભાઠા બેટ ખાતે સનાતન ધર્મ પરિવાર દ્વારા એકાવનમો શરદ પૂર્ણિમાનો ભજન કીર્તન કાર્યક્રમ ગાદીપતિ સોમદાસ બાપુની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી ભક્તિભાવથી તરબતર બન્યા હતા. સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની શરૂઆત આરતી સાથે કરવામાં આવી હતી. બાદમાં ગાદીપતિ સોમદાસ બાપુએ ઉપસ્થિત ભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે સામાજિક કાર્યકર ધનજી પરમાર, બલદેવ આહિર, દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સુનિલ ભટ્ટ, ભાજપના આગેવાન રાજેન્દ્ર સુતરિયા, કનુ પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભજનીકોએ ભજનોની ધૂન પર ભક્તિભાવ જગાવ્યો હતો, જેમાં ગુરુભક્તો ગુરુભક્તિમાં લીન બની ગયા હતા.
વર્ષોથી પૂજ્ય સોમદાસ બાપુ આ અવસરને ઉજવતા ઉજવતા આજે એકાવન વર્ષનો આ ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે દક્ષિણ Gujarat માંથી ભાઈઓ બહેનો અહીંયા પધાર્યા છે અને પૂજ્ય માતાજી અને પૂજ્ય બાપુજીની આરાધના કરી રહ્યા છે. અને આ કાર્યક્રમની અંદર તમામ ભાઈઓ બહેનો અને માતાઓ એ સ્વયંભૂ પોતે સાચા દિલથી અને સાચા હૃદયથી ભક્તિ કરે છે. આ તબક્કે વધુ કહી ના કહેતા સમાજના તમામ ભાઈઓ બહેનો પોતાના ભાવથી ભક્તિ કરે અને સાચા હૃદયથી અને સાચા આચરણથી સેવા કરે એવી આ સનાતન ધર્મ પરિવાર તરફથી પ્રાર્થના.
અંકલેશ્વર ભરૂચ શ્યામ સેવા ટ્રસ્ટ દ્વારા શ્રી શ્યામ મંદિરના ઉપલક્ષમાં શ્રી હનુમાન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો.
શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ અંકલેશ્વર ભરૂચ દ્વારા નિર્માણાધીન શ્રી શ્યામધામ મંદિરના ઉપલક્ષમાં શ્રી હનુમાન કીર્તનનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંબે એસ્ટેટ એરપોર્ટ સામે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં સુરતના રાકેશ અગ્રવાલ અને અમદાવાદના શુભમ શારદાએ ભજનોની રમઝટ બોલાવી હતી. હનુમાનજીના ભજન કીર્તનથી પરિસર ગુંજી ઉઠ્યું હતું. કાર્યક્રમમાં અંકલેશ્વર, ભરૂચ તેમજ આસપાસના વિસ્તારના અનેક ભક્તોએ હાજરી આપી હતી. ટ્રસ્ટના સભ્યો દ્વારા શ્રી શ્યામધામ મંદિરના નિર્માણ કાર્ય વિશે માહિતી આપી અને ભક્તોને સહયોગ આપવા વિનંતી કરવામાં આવી હતી.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે એક મકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. બનાવના પગલે ફાયર ફાઇટરોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામમાંથી આગનો બનાવ સામે આવ્યો છે. ભાલોદ ગામના માછીવાડમાં રહેતા પ્રજ્ઞાચક્ષુ અરવિંદ માછી તેમના પરિવાર સાથે ઘરના પાછળના ભાગે હતા. તે દરમિયાન આગળના ભાગે અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ઘરમાં રહેલ કપડાં સહિત ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાની થઈ ન હતી. જોકે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાડવામાં આવી રહ્યું છે. આ તરફ પ્રજ્ઞાચક્ષુ અરવિંદ માછીએ સરકાર પાસે સહાયની ગુહાર લગાવી છે.
મારું હું પોતે અંધ છું અને મારું મકાન પ્લોટ વિસ્તારમાં આવેલું છે. સવારના સવા આઠના ગાળાની અંદર અમે, હું, મારી મમ્મી અને મારા બેન પાછલા ભાગમાં ચા પીતા હતા અને આગળ ટીવી ચાલુ હતું. તે જ જગ્યાએ અચાનક શોર્ટ સર્કિટ થવાથી આખા ભાગ, આગલા ભાગની અંદર ઓટોમેટિક આગ લાગી ગયેલ છે અને એમાં અમારા કપડાં, પૈસા, બીજું સામાન એ પણ બધું બળીને ખાખ થઈ ગયેલ છે. તો હું સરકારશ્રીને મારા અંધ હોવાને નાતે એક અપીલ કરું છું કે મને જેમ બને તેમ બનતી મદદ કરે, જેથી મારું જીવન ફરીથી ધબકતું થઈ જાય.
અ, તમે કેટલા લોકો ઘરમાં રહો છો?
અમે ત્રણ જણ રહીએ છીએ.
કોઈને ઈજા કે કોઈ જાનહાની?
ના, કોઈને ઈજા થયેલ નથી. અમે પાછલા ભાગમાંથી નીકળી ગયા અચાનક જ.
તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સમાચાર. વધુ અપડેટ અને સમાચાર જોવા આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.